રીતુ, તારા ધૈલા તો બહુ મોટા છે.
મારે તો જ્યુસ પીવાનું મન થઈ ગયું છે. કાકા, જોરથી ઘૈલા દબાવો એટલે જ્યુસ નીકળે.
તમે
ડોહા, તારો 3 ફૂટનો બતાવ ને, મને તો જોવાનું મન થયું છે.
હા, લે જો, અને ઈચ્છા હોય તો તારી ગાદમાં પણ નાખી જો. હા, પણ આજુબાજુ જોતી રહેજે, તાર કાકી નો આવી જાય.
આવી જશે તો હું અને કાકી સાથે ગાઢ મારવી છે.
તમારા બંનેની એક સાથે મારવા મજા આવશે. અને ઓછું પડતું હોય તો આ વિડીયો જોવે એને બોલાવ તારી મારવા.
બોલાવીશ, પણ વિડીયોને લાઈક, કોમેન્ટ અને ચેનલ સબસ્ક્રાઇબ કરો તો જ બોલો.
સર, બધા જ સ્ટાફ ઘરે ગયા, ઓફિસમાં ફક્ત હું અને તમે જ છો.
ઉફ, હવે શું કરશું?
હું ચેર પર બેસી મારી ગાર્ડને ટચ કરું, તમે જુઓ યાર. સર, ગિફ્ટ મળશે ને જો હું તમારા લોરાને રમાડું તો?
હા, પણ પછી તારે તારી ગાઢમાં પણ લેવો પડશે.
સર, તમે મારા ઘૈલા દબાવી દબાવી બહુ મોટા કરી નાખ્યા છે. હા, તારા ઘૈલા બહુ જ્યુસી છે.
સર, સ્ટાફ વાળા ગંદી વાતો કરે છે. સ્ટાફ એવું કહેશે કે રીતુ સર પાસે ગાર્ડ મરાવે છે. હા, તું મરાવે તો છે.
સર, તમારો તડો મને ગમે છે એટલે મરવું છું.
કેમ છો?
હું મજામાં છું. કેમ તાર ઘૈલા આવડા મોટા દેખાય છે આજે?
આખું ગામ દબાવે છે એટલે મોટા થઈ ગયા છે. તમે દબાવો, મજા આવશે.
તારા તો તરબૂચ જેવડા છે, મારા હાથમાં ન માય.
હા, તો દૂધ પીછો? કાઢી આપું તમને કે જાતે ગોરીને કાઢશો?
જો મારા ધૈલાનું દૂધ પીવું હોય તો તમારી લસ્સી પણ મને પીવડાવવી પડશે.
હા, પણ પછી ગાઢ તો મારવા દઈશ ને.
ગાદ મારવી હોય તો પેલા વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, પછી મારવા દઈશ.
અને વિડીયો શેર કરો તમારા મિત્રોને.
યાર, આજ તો જાહેરમાં ગાર્ડ મરાવાની ઈચ્છા છે. હા, આજે તો બંને જાહેરમાં ઠોકાવીશું, મજા આવશે. શું કેવું તમારે? હા, આ ટ્રાફિકના અવાજમાં આપણી બૂમો પણ કોઈને સંભળાશે નહીં.
આ બધા પણ આપણી ગાઢ મારવા આવી જશે તો બધાનો લેવો પડશે આપણે બંનેને.
મિત્રો, તમને શું લાગે, જાહેરમાં મરાવી સારી કે સંતાઈને? તમારો જવાબ કોમેન્ટ કરો અને વિડીયોને લાઈક અને શેર કરો.
રીતુ, તારા ધૈલા તો બહુ જ મસ્ત છે યાર એમ.
તેમને બીજું કંઈ નથી ગમતું, બસ મારા ધૈલા જ ગમે છે.
ના ના, આમ તો તારી ગાર્ડ પણ બહુ જ મસ્ત છે. રીતુ, આ તો બહાનું છે, તારા ધૈલા દબાવવાની મજા આવે છે.
હા, દબાવી દબાવીને મોટા તરબૂચ કરી નાખ્યા છે.
પણ તમે મસ્ત દબાવો છે.
મને તો આજે ચૂલ ઉપડી છે યાર.
હા, તારી ચૂલ તો હું પૂરી કરીશ, બૂમો પડવી આજે તો.
તમારે પણ મારવી હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલ સબસ્ક્રાઇબ કરો.
મારી ભોશ પર તારો હાથ હલાવજો, બિચારી પલળી ગઈ છે.
હા, જો ને, મારી આંગળી પણ પલળી ગઈ. બહુ હા.
પાણી આવી ગયું લાગે છે. હા, ગલગલિયા થાય છે યાર. હવે જલ્દી માથું અંદર નાખો, હું રાહ નથી જોઈ શકતો યાર.
હા, તૈયાર છે. શું આપણે અહીં સોફા પર શરૂ કરીએ?
જો કોઈ આવી જાય તો?
જો કોઈ આવશે તો તું એક સાથે બે લઈ શકે છે, ખરું ને?
હા, મને એક સાથે બે લેવામાં મજા આવશે.
તો હું હમણાં જ મારા મિત્રને બોલાવું છું અને પછી અમે ત્રણેય મજા કરીશું. રીતુ, આ મારો મિત્ર આવે છે.
વાહ, તે હેન્ડસમ છે. આજે મજા આવશે.
હા, મને તમારું મનોરંજન કરવા બોલાવવામાં આવ્યો હતો.
બંને સોદુઓ નક્કી કર લો, કોણ મારી ગાઢમાં ઘાલ છે અને કોણ ભોશમાં ઘાલ છે.
બંને વારાફરતી ઘાલીશું. આજે તો તારી ફાડી નાખીશું બેન.
હા, તને તો જલસા કરાવીશું આજે. બંને સોદુઓ ભેગા મળીને મારા તો બંને હોલ મોટા કરી નાખ્યા.
હા, હવે તો અંદર પડઘા પડે છે, ગુફા થઈ ગઈ તારે તો.
તારા ધાયલા પણ મસ્ત છે રીતુ, મજા આવી યાર આજ તો. સોદુ ઓ, તમારે પણ ભેગા થઈને મારી થીકવાની ઈચ્છા હોય તો વિડીયોને લાઈક કરી અને તમારા દોસ્તોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હેલો માદર ઠોકો, આજે હું વરસાદમાં પલળી ગઈ છું અને રસ્તામાં જતા આવતા છોકરાઓ મારા ધૈલા જોઈ રહ્યા છે. મને લાગે છે કે આ લોકો ઘરે જઈને પેલા હાથલારી કરશે. મને લાગે છે કે ચાલુ વરસાદમાં છોકરીઓના ધાયા જોવા માટે જ છોકરા બહાર નીકળે છે. વરસાદમાં કપડાં ચીપકી જાય એટલે બહુ મોટા દેખાય એટલે, અને ચાન્સ મળે તો ફૂટીના પણ દર્શન થઈ જાય અને અમને પણ છોકરાઓની મસ્ત લાંબા ગાજરના દર્શન થઈ જાય. કેટલીક વાર તો રોડ ઉપર જ ઘોડી બની જવાનું મન થઈ જાય યાર મને તો. ચાલુ વરસાદમાં થપથપાવાની મજા જ કઈ ઓર હોય યાર. ગમે તેમ બૂમો પાડે તોય કોઈને ખબર ન પડે. ઓ.
અરે આવ રીતુ, બહુ દિવસ પછી આવી. કેમ છે હવે? તારી ગાઢમાં દુખાવો ઓછો થયો?
હા કાકા, હવે નથી દુખતું. હવે તો ઉપરથી મજા આવે છે.
પેલા દિવસે તો તું કહેતી હતી કે તારી ગાઢની ગુફા થઈ ગઈ છે.
હા કાકા, પણ હવે તો રોજ છોકરા આવીને મારી ગાઢ મારી જાય છે, એટલે હવે તો મારે મોટો હોલ થઈ ગયો છે.
રીતુ, તને કેવા લોકો સાથે ગાઢ મરવવી ગમે?
કાકા, જે લોકો મારા વિડીયોને લાઈક, કોમેન્ટ અને એના દોસ્તોને શેર કરે તેની સાથે જ ગાઢ મરાવી ગમે મને. તો ફ્રેન્ડ્સ, જો તમે પણ મને હિટ કરવા માંગતા હો તો આ વિડીયોને લાઈક, કમેન્ટ અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરો અને તમારા ગાજરનું સાઈઝ કમેન્ટમાં જરૂર લખો. બાય મારા ડિયર્સ.